દાહોદની લિટલ ફ્લાવર્સ સ્કૂલ ખાતે તિરંગા નિર્માણ સ્પર્ધા યોજાઈ. વિદ્યાર્થીઓએ અનોખી સર્જનાત્મકતા દર્શાવી દેશભક્તિનો સંદેશ આપ્યો. દાહોદના લિટલ ફ્લાવર્સ સ્કૂલ ખાતે કમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા તિરંગા નિર્માણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેમની સર્જનાત્મકતાનું અદ્ભુત પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ પોતાની કલા અને કૌશલ્યનો ઉપયોગ કરીને સુંદર અને વૈવિધ્યસભર તિરંગા તૈયાર કર્યા હતા, જેણે ઉપસ્થિત સૌ કોઈને પ્રભાવિત કર્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં દેશભક્તિની ભાવનાને વધુ દ્રઢ કરવાનો અને તેમને રાષ્ટ્રધ્વજના મહત્વથી પરિચિત કરાવવાનો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીએ પોતાની આગવી શૈલીમાં તિરંગા બનાવ્યા હતા, જેમાં કાગળ, રંગો અને અન્ય સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કમ્યુનિટી સાયન્સ સેન્ટરના સંચાલકોએ વિદ્યાર્થીઓના પ્રયાસોની પ્રશંસા કરી અને જણાવ્યું હતું કે આ પ્રકારની પ્રવૃત્તિઓથી બાળકોમાં રાષ્ટ્રીય ગૌરવની ભાવના કેળવાય છે. સ્પર્ધાના અંતે શ્રેષ્ઠ કૃતિઓ બનાવનાર વિદ્યાર્થીઓને પુરસ્કૃત પણ કરવામાં આવ્યા હતા, જેથી તેમનો ઉત્સાહ વધે અને અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળે. આ કાર્યક્રમ માત્ર એક સ્પર્ધા ન રહેતા એક શૈક્ષણિક અને પ્રેરણાદાયી અનુભવ બની રહ્યો હતો. શાળાના શિક્ષકો અને વાલીઓએ પણ આ પહેલને બિરદાવી હતી અને જણાવ્યું હતું કે આવા આયોજનો નિયમિત થવા જોઈએ. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને રાષ્ટ્રના વિકાસમાં તેમનું યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કર્યા હતા અને તિરંગાના સન્માન જાળવવાની પ્રતિજ્ઞા લેવડાવી હતી. આ પ્રકારના રચનાત્મક કાર્યક્રમોથી ભવિષ્યની પેઢીમાં રાષ્ટ્રીય ચેતના જાગૃત થશે.